વિગતવાર એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, તેની ઉપર નજર કરીશું. પરેશ ધાનાણીના સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિવેદન પર નીતિન પટેલે પલટવાર કર્યો છે. પરેશ ધાનાણીના આ નિવેદનને તેમણે વખોડી કાઢ્યું. પરેશ ધાનાણીનું નિવેદન અપમાનજનક હોવાની વાત નીતિન પટેલ દ્વારા કહેવામાં આવી હતી. પરેશ ધાનાણીએ સરદાર પટેલનું અપમાન કર્યું છે અને તેમને માફી પણ માંગવી જોઈએ તેવું નીતિન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે વિધાનસભાની બીજી બેઠક દરમિયાન પ્રશ્નોત્તરીનો સમય હતો, એ વખતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર પૂછાયેલા એક પ્રશ્નમાં હું જવાબ આપતો હતો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ, ત્યાં કેટલા લોકોએ મુલાકાત લીધી, શું શું વસ્તુઓ એ સ્થળ ઉપર જોવાલાયક છે, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, કેટલા પ્રવાસીઓ અત્યાર સુધી આવી ગયા, આ બધી જ જ્યારે હું વિગત આપતો હતો ત્યાર પછી કોંગ્રેસના નેતા, વિપક્ષના નેતા શ્રી પરેશ ધાનાણી પ્રશ્ન પૂછવા ઊભા થયા અને એમણે સરદાર પટેલનું ખૂબ મોટું અપમાન થાય એ રીતે પ્રશ્ન પૂછ્યો કે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ લોખંડના ભંગારમાંથી બનાવેલી એક પૂતળું છે અને સરકારે આ પૂતળું ભંગાર ઓગાળી, ભંગાર ભેગો કરી અને ઊભું કર્યું છે. આવું વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની વિરાટ પ્રતિમા અને વિરાટ પ્રતિભાને ખૂબ જ અપમાનજનક રીતે વર્ણન કરી વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ જે શબ્દો વાપર્યા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને લોખંડનો ભંગાર કહ્યો, એના કારણે અમારા ભારતીય જનતા પક્ષના બધા ધારાસભ્યો એકદમ વિધાનસભામાં ઊભા થઈ ગયા અને પરેશભાઈએ આ શબ્દો જે વાપર્યા સરદાર વલ્લભભાઈ વિશે, એમની પ્રતિમા વિશે, એ પાછા ખેંચવા, એના વિશે માફી માંગવા અધ્યક્ષશ્રીને વિનંતી કરી. સામે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય પણ પરેશભાઈ આટલું ખોટું અપમાનજનક બોલ્યા હોવા છતાં પરેશભાઈના ટેકામાં ઊભા થયા, એટલે બંને પક્ષે ખૂબ સૂત્રોચ્ચાર થયા. માન્ય અધ્યક્ષશ્રીએ પણ પરેશભાઈને કહ્યું કે તમે આવા શબ્દો બોલ્યા છો, અમે બધાએ આખા ગૃહના બધા જ લોકોએ સાંભળ્યા છે, એ સહેજ પણ શોભે એવા નથી, સરદાર વલ્લભભાઈનું અપમાન છે, માટે શબ્દો તમે પાછા ખેંચો, માફી માગો.
પણ પરેશભાઈએ સતત એ શબ્દો ત્રણ વખત પુનરોચ્ચાર કરી અને સતત બોલ્યા. અધ્યક્ષના આગ્રહના કારણે પાછળથી એમણે એવું કહ્યું કે હું આવું બોલ્યો જ નથી અને જો બોલ્યો હોઈશ તો હું માફી માગીશ. એટલે માનનીય અધ્યક્ષશ્રીએ વિધાનસભા સત્ર મુલતવી રાખ્યું અને પ્રશ્નોત્તરીનો સમય પૂર્ણ થયા પછી માન્ય અધ્યક્ષશ્રી પાસે વિધાનસભાનું જે લેખિત બધું નિવેદન આવે છે એ આવી ગયું ને અત્યારે રિસેસ પૂરી થયા પછી અધ્યક્ષશ્રીએ આખું નિવેદન વાંચી સંભળાવ્યું, જેમાં સ્પષ્ટ સાબિત થયું કે પરેશભાઈ ત્રણ વખત સ્ટેચ્યુ ઓફ યુનિટીની સરદારની પ્રતિમાને લોખંડના ભંગાર સાથે સરખાવી છે. એટલે ફરીથી અધ્યક્ષશ્રીએ એમને વિનંતી કરી કે તમે સરદાર વલ્લભભાઈનું અપમાન કર્યું છે, માટે માફી માગો, તમારા શબ્દો પાછા ખેંચો. પણ ગમે તેટલું કહેવા છતાં જુદી જુદી રીતે વાતને લંબાઈ જુદા જુદા નવા પ્રશ્નો ઊભા કરી અને પરેશભાઈએ હજુ સુધી માફી માગી નથી, શબ્દો પણ પાછા નથી ખેંચ્યા. એટલે ફરીથી ગૃહમાં સૂત્રોચ્ચાર થયો, બંને પક્ષે સૂત્રોચ્ચાર થયો અને કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો એ પણ ઈચ્છી રહ્યા છે.